નમસ્તે મિત્રો. મિત્રો, હું છું દિલ્હીથી Ashwin Sankdasariya. ગુજરાતની અંદર આજે ગુજરાતના એકમાત્ર નાથ ડિબેટ કરતા હતા ટીવીમાં કે ગુજરાતની અંદર નાગાલેન્ડ, મણિપુર જેવા બીજા અન્ય જગ્યાએથી લાઇસન્સવાળા હથિયારો રાખવાની પરમિશન ભાડા કરાર બનાવીને ત્યાં ભાડે રહેતા હોય, આવો ભાડા કરાર બનાવીને ત્યાંથી પરમિશન લઈ આવે છે અને એ પરમિશનવાળા હથિયારો લઈને, ફટકડીઓ લઈને ગુજરાતમાં ફરે છે લોકો. આ હું નથી કહેતો, સુરેન્દ્રનગર એસઓજી કહે છે કે આવી રીતના હથિયારોવાળા એને સત્તર જણાને પકડ્યા છે. અને બીજા ઓલા એમ કહે છે કે આવા તો બે ત્રણ હજાર છે, પણ હજાર સુધી બહુ બીતા બીતા એમ લખે છે કે હજારથી વધારે હથિયાર એમ આવા લાયસન્સધારીઓ ગુજરાતમાં હથિયાર લઈને ફરે છે. અને મિત્રો, મેં તો જોયું છે ગુજરાતમાં આપણે સુરત જઈએ ને તો સુરત જેની તેની પાસે ફટકડી નીકળે, જેની તેની પાસે બંદૂક હોય. એટલે આપણને એમ થાય કે હારું આ ગુજરાતમાં તરત પરમિશન આપી દેતા લાગે છે. પણ પછી અત્યારે જ્યારે આ બધું સુરેન્દ્રનગરના એસઓજી વાળાને તો તાત્કાલિક બદલી કરી નાખવાની છે, કારણ કે એણે છે ને આ દુખતી રગ અને કમાણીવાળો કેસ આખો એ તો એની ઉપર હાથ મૂક્યો. આવી આવક હોય એને બંધ કરે. આ એસઓજી વાળાને ખબર નથી આ બધી સાલિયાણા બંધ થઈ જાય, આના ઘરે નહીં પહોંચતું હોય. પણ મિત્રો, મને ખ્યાલ છે, મારા સૂત્રોના જે રિપોર્ટ છે એ તમને કહું કે ગુજરાતની અંદર હું જ્યારે આવું અને દિલ્હીમાં પણ હાર્દિકની હારે ડખો કર્યો તો તે દૂનું પોલીસ પ્રોટેક્શન આપણને સરકાર તરફથી મળેલું. એટલે પોલીસની સાથે રહીએ ને એટલે પોલીસની સાથે રહીએ એટલે કહેવાય કે આપણને બધી અમુક માહિતી ખબર પડે. તો ગુજરાતની અંદર આવા સુરતમાં પંદર લાખ રૂપિયાનો રેટ, વીસ લાખ રૂપિયાનો રેટ, આવા રેટ ચાલતા હતા હથિયારની પરવાનગીના. હવે હથિયારની પરવાનગી માટે આત્મ ઓલું કહેવાય ને રક્ષા માટે, આત્મરક્ષા માટે આ બધા હથિયારો લઈને ફરે છે. તો માની લ્યો કે એક્સ વાય ઝેડ એણે નાગાલેન્ડ કે મણિપુરથી ક્યાંય પણથી પરવાનગી મેળવી અને એ ગુનાહિત ઇતિહાસ ધરાવતી વ્યક્તિ ગુજરાતની અંદર જ્યારે પરમિશન માગે કે મારું હોમ ટાઉન ગુજરાત છે, જેમ કે હું કહું મારું હોમ ટાઉન ગુજરાત છે અને મારે દિલ્હીનું લાઇસન્સ છે રિવોલ્વરનું, તો મારે ગુજરાતની પરમિશન જોતી છે, તો મારે ગુજરાત સરકાર અને ગૃહ વિભાગ ગુજરાતના એની પરવાનગી માટે મારે એને અપીલ કરવાની હોય, અરજી કરવાની હોય. અને એ અરજીમાં જો આવી ગુનાહિત પ્રવૃત્તિઓ સામે આવે ને તો પરવાનગી ન પણ મળે. પણ એટલા લોકોને એક સાથે, હવે એમ કહો કે આ બે ત્રણ હજાર લોકો નાગાલેન્ડ વહી ગયા અને એ બધા એવા પાછા કે કેપેબલ હોય હથિયાર રાખીએ કે બે અઢી લાખનું પંદર લાખ રૂપિયા ખવડાવીએ કે આવા બધા ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકોને ગુજરાત પોલીસે કઈ રીતે ક્લીન ચીટ આપી એ જોવાનું.
મિત્રો, આ જેટલા જેટલા હથિયારધારીઓ છે ને, અને સુરતની અંદર તો એક એનો દલાલ છે, આ પંદર વીસ લાખ રૂપિયાનો જે રેટ છે ને એનો એક દલાલ છે, એ સીપી ઓફિસ પાસે રખડતો હોય છે, એન્ટ્રી પાડતો હોય, અને આપણે એનું નામ નહીં લઈએ પણ બધાને ખબર જ છે, કારણ કે પોલીસના ખાસ મિત્ર છે અને સચિવાલયમાં પણ એના મિત્રો પદ ઉપર છે, મંત્રાલયમાં મંત્રીઓ પણ છે એના મિત્ર. એટલે આ આખો કેસ ભીનો સંકેલાઈ જવાનો છે, એમાં બે મત નથી, શંકાને સ્થાન નથી. પણ ભીનો સંકેલાય એ પહેલાં બે દિવસ આ રોનક પટેલે જગાવ્યું છે, તો આપણે એકાદું ડુંભાણું વારંવાર દેતું છે ને ઊંચો કરવી એમ, બીજો કંઈ આપણો નેક ઈરાદો કંઈ નથી. કારણ કે આ તો બધું ભાઈ ગતિશીલ ગુજરાતને આપણે ભાજપની સરકાર, આમાં કાંઈ બીજું આવે પેટમાં પાણી ન હલે અને હલવાઈ ન દેવાય ને, કારણ કે સાહેબનું નામ ખરાબ થાય. પણ આ તો ભેગું ભેગું ઓલું ડુંભાણું કર્યું જ છે તો આપણે બીડી હળગાવી, જો કે પીતો નથી પણ એક્ઝામ્પલ લઈએ એમ, સમજ્યા કે દેતવો પડ્યો જ છે ને તો લઈને હળગાવી લઈએ એમ, આ બે ઠૂઠું હળગાવ્યું છે. તો પંદરથી વીસ લાખ રૂપિયા લઈને જેને સચિવાલયમાં સંપર્ક સારા હોય, જેની પાસે રેકોર્ડ હોય પાછો, આની પાસે તો હજારનો છે ને. આ સુરતનું જ ગન હાઉસ કેમ આવે છે, ગજાનંદ ગન હાઉસ સુરતનું કેમ નામ આવ્યું? નકર ગન તો બધે મળે છે. તમે ગૂગલ સર્ચ કરો, સુરેન્દ્રનગરમાં મળતી છે અને અમદાવાદમાં મળતી હોય, રાજકોટમાં મળતી હોય, સુરત જ કેમ, ગજાનન જ કેમ? એટલે મિત્રો સુરતથી ઓપરેટ થયું છે આ. સુરેન્દ્રનગર તો કહેવાય ને કે આ હાથીનું પૂંછડું પકડાઈ ગયું છે, માથા સુધી તો આવવાનું જ નથી, કારણ કે પેટ જ અવડું મોટું છે હાથીનું, એટલે એ આગળ નહીં આવે. પણ આ થોડોક આનંદ લઈ લ્યો કે આવું મોટું રેકેટ હથિયારોના પરવાનગીના ઓલામાં, અને ત્યાં તો શું છે બધાને પછી આમ એન્ટ્રી હોય. મેં તો ખુદ માગેલું મિત્રો, હું તમને મારી જ વાત કરું, મેં બે હજાર સોળ આ હાર્દિકની હારે ડખા થયા પછી આ પાસવાળા જ્યારે ને ત્યારે આપણને જ્યાં ત્યાં મારવા આવતા અને મારતાય તે, એમાં આપણે કંઈ મારી ખાધો છે એટલે કંઈ ના ન પડાય, અને પોલીસ ફરિયાદો કરી છે. પણ આ ડિમાન્ડ મેં કરેલી કે ભાઈ આ દર વખતે આ પોલીસવાળાને લઈને, એક તો છે ને દિલ્હીમાં હીરાનું કામ હોય, જ્વેલરીનું કામ હોય, એટલે પોલીસ હારે હોય ને તો આપણને કોઈ આપણી પાસે માલ ન લે. તો પહેલી ડિમાન્ડ તો મેં બે હજાર અઢારમાં કરી હતી કે ભાઈ સાહેબ આ પોલીસ સાથે હું કમ્ફર્ટેબલ નથી અને મારા ધંધાને રિલેટેડ આ બિઝનેસ એવો છે ને તો પોલીસ લઈ જાય ને તો આમ થાય આ બધા હીરાવાળા ભાગતા હોય પોલીસથી, પોલીસ લઈને ફરો તો ધંધો જ બંધ થઈ ગયો, મારે તો આવો પ્રશ્ન થઈ ગયો. એટલે મેં ના પાડી કે ભાઈ મારે પોલીસ નથી જોતું, પણ મને આ વારા ઘડીએ છે ને દિલ્હીથી સુરત આવીએ ને તો આ પાસવાળા ભેગા થઈ જતા હતા વારા ઘડીએ અને માથાકૂટ કરતા હતા. એટલે મેં પરવાનગી માગી હતી કે ભાઈ મને મારા પરિવારની સુરક્ષા માટે, મારું તો જે થવું હોય થાય, મને કાંઈ ચિંતા નથી, પણ હું મારા પરિવાર સાથે હતો, મારા છોકરાઓ સાથે હતો, અને આ લોકોએ જે એટેક કરેલો ને અને છોકરાઓ ઉપર કિલો કિલોના વજનના બાટ માર્યા હતા આ લોકોએ, શાક શાકભાજીવાળાના જે બાટ હોય ને, એ મારી ગાડીમાં કિલો કિલોના સાત બાટ નીકળ્યા હતા. સદનસીબે મા ઉમા ખોડલના આશીર્વાદથી છોકરાઓને વાગ્યું નહોતું, પણ એ મારા છોકરાઓ કાચ ઉપરથી હાલતા હાલતા ગાડીની બહાર નીકળતા મેં જોયા હતા. તો એના માટે થઈને મેં પરવાનગી માગી હતી કે ભાઈ, મારે લાયસન્સ જોઈએ છે. તો નવાઈની વાત કહું છું, અમે પંદર લાખ રૂપિયા દેવાની મેં ચોખ્ખી ના પાડી હતી, અને ચોખ્ખી નહીં, મોઢે જ ના પાડી હતી. અને એવું પાછું ઓફ the record એ નહીં, ઓન રેકોર્ડ એલજી ઓફિસની અંદર, દિલ્હીના એલજી છે ને, આ કેજરીવાલ જ્યાં બહાર બેઠો રહે ને, એની એ ઓફિસની અંદર જઈને મેં કીધું હતું, એલજી સાહેબને મોઢે મોઢ કીધું હતું. મેં કીધું, સાહેબ, આ લોકો છે ને જરૂર ન હોય ને એવા લોકોને લાઇસન્સ આપે છે. આરટીઆઈ કર્યો તો એનો જવાબ નથી આપતા. અને એવા એવા લોકોને, હું તો બધા જ્વેલર્સોને ઓળખતો હોઉં, અહીંયા છ હજાર જ્વેલર્સની દુકાનો છે દિલ્હીમાં, નાના મોટા. એટલે ગન માટે કેટલો ભાવ, ક્યાંથી આ લિંક છે, આ બધું મેં એલજીને કહી દીધું. એટલે મને કે તારું તો લાઇસન્સ થશે જ નહીં. મેં કીધું ન કરતા તો બીજું શું? તો મેં કીધું મારે પ્રોટેક્શન નથી જોતું, એટલે પ્રોટેક્શન જવા દીધું. પણ આપણે લડત ચાલુ રાખી કે ભાઈ, આ વારા ઘડીએ આવી રીતની એટેક થાય તો આપણે ડિમાન્ડ કરી હતી. મારું લાઇસન્સ એ હૃદય નહોતા કરી શકતા અને આપવાની ઈચ્છા એટલે નહોતી કે મેં એલજીને કહી દીધું હતું કે આ પૈસા ખાય છે. એટલે એવું ગોટે ચડેલું ને માંડ માંડ સુલટ્યું એ બે દી પહેલાં જ તે પાછું. તે આવા સમયે જ્યારે આપણે ખબર છે કે એટલા લાખનો રેટ ચાલે છે, આ માહિતી આપીએ છીએ, નામ સાથેની માહિતી આપીએ. દિલ્હીમાં કાંઈ ના થતું હોય તો ઓલું તો ગુજરાત, ત્યાં તમારેથી છે ને પાપડ નહીં ભાંગે. હું કારણ કે ત્યાં દરેક બાબતના હવાલદારના ટ્રાન્સફરથી લઈને બધી જ બાબતના ફિક્સ રેટ છે. આ પાર્ટીના કાર્યકર્તા તરીકે નહીં, પણ મારી વેદના છે એટલે કહું છું, આવું ન હોવું જોઈએ. પણ એ કેડર બેઝ ને એવું બધું હતું, હવે નથી. તો છતાં પણ અમે નરેન્દ્રભાઈ છે ત્યાં સુધી એના કાર્યકર્તા છે એ સાહેબના. પણ આવું સાહેબના ધ્યાને ન હોય, પણ આપણે તો સોશિયલ મીડિયા છે એટલે કહીએ કે દરેક બાબતના રેટ છે, ઉપરથી નીચે સુધી દરેક વિભાગમાં ક્યાંય પણ પૈસા વગર કામ થતું નથી. આ સનાતન સત્ય છે. અને પાર્ટીના કાર્યકર્તાઓને આવી રીતે સેટ કરેલા છે ને કે ખોટું કરાવ્યું હોય, ભ્રષ્ટાચારમાં લિપ્ત કરે, હાથે કરીને એને અટવાડે અને પછી બ્લેકમેલ કરે અને પછી એનું કામ કરાવે, પછી ગાઈડલાઇન ને પાર્ટીની વિચારધારા અને એનો ચાપલુસી ને એવું બધું જેમાં અવ્વલ હોય એનું હાલે. અને અમારી જેવા કાર્યકર્તા હોય એને તમે જોવો જ છો, ચૂંટણી ટાઈમે બે ચાર દી આવીએ, પ્રચાર કરવીને વળી પાછા એમને ખંખેરીને હાલતા, કારણ કે આપણીથી અમુક વસ્તુ થતી નથી. તો આ જે નથી થતી ને એનો આપણને હરખ શોખે નથી, આપણા નસીબ અને હારા છે એમ કહું, નસીબ સારા કહું.
કે આ લોકોએ જે રીતને લાખો રૂપિયા બનાવ્યા છે, કરોડો, લાખો નહીં કરોડો, લાખો તો દાનમાં દીધા છે. બોલો, આ લોકો દાન કરે છે પાછા, એવું નથી કે નકરા ખીચા જ ભરે, દાન કરે છે. આ હથિયારની જે દલાલી કરે ને એ લોકો દાન બહુ કરે પાછા. સારી વસ્તુ છે, સારી જગ્યા કરે છે, એટલે ઓલું કહેવાય ને પાપને ઉપર જઈને જવાબ ન દેવો પડે. પણ એના પાપને કારણે અહીંયા નિર્દોષ માણસ ઉપર ગોળી હાલી ગઈ, જ્યાં ત્યાં ફાયરિંગ થઈ જાય છે. ગુજરાતની અંદર કાયદા અને વ્યવસ્થામાં આ હિટ એન્ડ રનના કેસ તો દિલ્હીમાં વધારે થવા જોઈએ ને, દારૂની છૂટી તો અહીંયા છે, ગુજરાતમાં દારૂબંધી છે, પણ છતાં ત્યાં ડ્રગ્સ અને ડ્રગ્સથી વિશેષ કંઈક નશો આવતો હોય તો ખબર નથી, પણ એ નશા કરીને છોકરાઓ ગાડીઓ ચડાવી દે છે, બેફામ બધું કાળા કાચવાળી ગાડીઓ તો સુરતમાં મેં તો કતારગામમાં પોલીસવાળાને દેખાડેલી, પીએસઓ હારે હોય ને એને કહું કે કાળા કાચવાળી ગાડી. સાહેબ આપણું એમાં ના ચાલે, આપણે તો આપણે તમારી સાથે છીએ ને, તમને કાંઈ થાય ને તો મને કહેજો. એટલે મને કાંઈ નથી થવાનું, પણ તમારી ફરજમાં આવે એ કરો. પણ એ કાંઈ નથી થતું અને કોઈને કાંઈ ડર નથી, કારણ કે બધાને ઓળખાણ સચિવાલય સુધી છે. મંત્રીઓ ઓળખતા હોય, તરત ફોન કરે, પર્સનલ નંબર બધાના ફોનમાં હોય અને સુરતના હોય એટલે એ તો અમથાય પાછા ન પડે, બધાનું હાલે. એટલે સર્વે સુખીના સંતો, એ આપણે શ્લોક બોલીને આપણે પૂરું કરીએ. આપણે બહુ ચિંતા નહીં કરવાની, પણ ઓલું કહેવાય ને કે ડુંભાણું હતું તો હળગાવેલી બીડી અને મોજ કરો, વાહ ભાઈ વાહ. પણ આ ગુજરાતની સુરેન્દ્રનગરની પોલીસે માત્ર હજાર જણાનું લિસ્ટ તો હજી કાઢશો ને તો કેવડું મોટું થશે, કારણ કે આ લિસ્ટ કંઈ આજકાલનું નથી. આ વસ્તુ થતી હું પોતે બે હજાર સોળથી જોઉં છું, બે હજાર સોળથી અત્યાર સુધીના રેકોર્ડ, અને એ બધી લાંબી પ્રોસેસ છે, એટલે એને છંછેડાય નહીં, નામ ખરાબ થાય સાહેબનું. હા હેરો ખબર નથી પડતી એમ કે સાહેબનું નામ ખરાબ થાય. બહુ આ વિશે ચર્ચા નહીં. અને ભારત માતાની જય. આમ ટટ્ટાર ઊભા રહીને સલામ કરીને વાત પૂરી કરીએ મિત્રો. જય જય ગરવી ગુજરાત, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય.